જય મુરલીધર, જય ઠાકર. મેરામણ આહિર. આ પાલીતાણા સુનિતાબેન ભરતભાઈ પરમાર, તો એના પણ ઘરવાળાના ભરતભાઈનો ફોન આવ્યો હતો. એના ઘરના પણ ગુમ થઈ ગયા, એને 3.5 મહિના થઈ ગયા છે. પણ નાના પણ એના બાળકો છે. માનસિક તકલીફ એને પણ હતી, માનસિક બીમારીની દવા પણ ચાલુ હતી. ઘરેથી કોઈ પણ કારણ વગરના નીકળી ગઈ. તો સુનિતાબેન ભરતભાઈ પરમાર પાલીતાણા, નાના પણ એના બાળકો છે. તો આમાં તેનો ફોટો નાખું છું, એના પણ ભરતભાઈના નંબર નાખું છું. કોઈને પણ આ પત્તો મળે તો એ નંબર ઉપર ફોન કરવાનો. અને આ નંબરમાં ખોટો કોઈને ફોન નહીં કરવાનો. વાવડ કઢાવવા, શું હતું, શું થયું હતું, એવું વાવડ કઢાવવા પણ ફોન નહીં કરવાનો. કારણ કે આ તો હજારો લોકો વિડીયો જોતા હોય તો એ લોકો કેટલાકને જવાબ આપે. કોઈ માહિતી મળે સુનિતાબેનની તો ગમે ત્યારે ફોન કરવાનો, અથવા એના બે નંબર છે, અથવા મને પણ ફોન કરવાનો. તો એનો પણ ફોટો નાખું છું. તો ખોટો ડિસ્ટર્બ કરવા ફોન નહીં કરવાનો. કોઈ માહિતી મળે, કોઈ એવું શંકા જેવું લાગે કે આ ફોટામાં છે એવી જ પણ આ બેન દેખાવામાં છે, તો ફોન કરવાનો. હાથમાં પણ એક નિશાન છે, એ ફોટામાં દેખાય છે. તો આ જલ્દીમાં જલ્દી આ બેનની માહિતી મળે એવી આ દ્વારકાધીશને પ્રાર્થના કરીએ આપણે, કારણ કે બાળકો પણ નાના છે એના. તો જેટલો થાય એટલો બને એટલો આ વિડીયાને શેર કરવો, એટલે જેટલો શેર કર્યો એટલો વધારે વાયરલ થાય એમ. તો એનો પાછળનો કોલ રેકોર્ડિંગ નાખું છું, એનો ફોટો નાખું છું પણ. તો આપણે આ જલ્દીમાં જલ્દી પતો મળે એવું દ્વારકાધીશને પ્રાર્થના કરી. અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો.
તો આ છોકરાની માં મળી જાય તો આપણે પણ એક પુણ્યનું કામ કહેવાય. તો જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય ઠાકર.
હા, મેરામણભાઈ.
હા ભાઈ.
એ પાલીતાણાથી બોલું, ભરતભાઈ મિસ્ત્રી, ભાવનગર જિલ્લો.
બોલો બોલો.
હવે મોટા ભાઈ, મારે એવી બહુ તકલીફ છે ગજબની.
શું હતું?
મારા વાઈફને મગજની તકલીફ પડી ગઈ છે.
કંઈક અવાજ આવે ભાઈ તમારો.
એ પવનનો બહાર બેઠો છે ને છોકરાને લઈ.
કંઈક વયા જાવ ને, ચોખ્ખો અવાજ આવે.
હા, મારા વાઈફને મગજની તકલીફ પડી ગઈ ને
હમ.
3 મહિનાને એવું બધું નખરા કર્યા. નખરા એટલે કે પગ પડી ગયો હોય કે માનસિક હોય એવું બધું.
હમ.
અને 3.5 મહિના થયા ઘરેથી નીકળી ગયા છે. અને મારા બે છોકરા છે, એક 3 વર્ષનો, એક 6 વર્ષનો.
હા.
અને કોઈ ઘરે વાળા કઈ ધ્યાન દેતા નથી, બરોબર છે. અમે મિસ્ત્રી છીએ.
હા. પરિવારમાં કોણ કોણ છે?
તો મારા બે મોટા ભાઈ છે, બે મામા છે.
હમ. હા.
અહીંયા અમારે પાલીતાણામાં જ રહે છે, પણ કોઈ હેલ્પ નથી કરતા ને ઉલટાના કોઈક હેલ્પ કરતું હોય ન્યાય આડે ઓલું વાતું કર્યા કરે.
કોણ કરે?
અમારા ભાઈઓ ને મામા ને બધા.
હા, શું એ કે તમને શું વાંધો આવે એમ કે?
આપણે કોઈ કેતું હોય ને કે ભાઈ તમારા ભાણિયાને આવી તકલીફ છે, છોકરા નાના છે, એની મદદ કરો, તો બિચારો કઈ આડોળું પગલું ન ભરે. માનો કે એકલો એકલો ઘરે મુંજાય છે, કઈ છોકરા હારે છે એટલે કઈ જઈ શકતો નથી. જો કે અમારી પાસે આવે વાત કરે તો અહીં બધું કરી દઈએ, ન્યા જ આવીને તો પછી બીજી ઊંધી ઊંધી આડી આડી વાતો કરે, ઊંધી ઊંધી.
હમ. હમ.
એટલે આપણે બીજું તો કોઈ નહીં, પણ મેં તો આપણે સાહેબ યુટ્યુબમાં એમાં ચડાવીને મારા વાઈફનો ફોટો ને એવું વાયરલ કરીએ. એક બે વોટ્સએપમાં એમાં તો નાખ્યું છે, ફેસબુકમાં.
હમ. આપણે શું બીમારી છે?
આ માનસિક તકલીફના હિસાબે નીકળી ગયા છે ઘરેથી એકલા.
હા, તો મળ્યા નહીં?
હે?
મળ્યા? ક્યાંય તપાસ કર્યો તો નથી મળતા?
હા, તપાસમાં તો નજીક અમારે શિહોર, સોનગઢ, ભાવનગર બધા ગામ છે કે નહીં.
હમ. હમ.
હું એટલા બધા મેં તપાસ કરી લીધેલી.
હમ.
અને ક્યારેક હવે અમુક ભાઈબંધ દોસ્તરો કે ભાઈ અહીંયા જોવડાવ, તો જોવડાવી તો કોક એમ કે આટલામાં આવી છે ને આમ ને તેમ ને બધું એ ચાલુ છે મારે.
હમ. જોવરાવે ને કઈ ખબર, જ્યોતિષ વાળાને પોતાના ઘરની ખબર નથી પડતી, બીજાનું ખબર પડે.
ના ના સાહેબ, તમારી વાત સાચી છે, પણ ક્યારેક કોઈ મિત્ર નમદક મારું અપમાન કર્યું તો ક્યારેક આપણે કોઈ આપણી પાસે કોઈ પૈસા નથી લીધા, પ્રેમથી 20-25 રૂપિયા મૂકે, 50 રૂપિયા મૂક્યા હોય તો.
હમ. એમાં એક પોલીસ ફરિયાદ આપી તમે?
હા, એ તો સાહેબ બીજે દિવસ આપી દીધી છે મેં.
આપી દીધી ને?
હા હા.
એટલે હું આમાં કાયદાની રીતે ગુનેગારમાં આવે કે ભાઈ તમે આવું થઈ ગયું તો તમારે જરાક જાણ આપવી જોઈએ પોલીસને.
ના ના સાહેબ, કાલ સવારે ન કરે નારાયણ એને 100 વર્ષ ના કરે.
હા હા, એને કઈ થઈ જાય તો તમે ગુનેગારમાં બનો, શું બનો?
પણ એવું કઈ હા હા, કાંઈક એને થયું હોય તો એમ થાય કે આને જ એવું કર્યું છે.
હા, અને તો હવે આપણે એનો ફોટો જો હે.
હા, એ લખાણ ને બધું સાહેબ તમને તમારા નાખી દઉં, જે જે મેં ફેસબુકમાં વોટ્સઅપમાં ચડે.
હા, બેનની ઉંમર કેવડી છે?
બેનની ઉંમર લગભગ 30-32 હશે અંદાજે,
હા.
30એક વર્ષ જેવી હશે.
હમ. કેદી ગુમ કેદી થયા?
અને ગુમથી આપણે શિવરાત્રીના આગલા દિવસે.
શિવરાત્રીના આગળ દિવસે.
હા, એમાં શું થયું, એના માનસિક આવું થઈ ગયું હતું કે રસોઈ બસોઈ કરતી ને એમ ઘણા દિવસથી.
પણ તો ટાઈમ ઘણો થઈ ગયો ને.
3.5 મહિના આજે લગભગ થાય.
હા, 3.5 મહિના જેવું થઈ ગયું ને.
હા.
હમ. પોલીસ તપાસ કરી હતી કઈ?
ના, પોલીસ વાળા તો હવે છેલ્લે એવું છે, મારા વાઈફ થોડાક મહારાષ્ટ્રના છે, એટલે એ લોકોને આપણે પછી વાત કરી હતી બધી સાહેબને પહેલા જ તે.
હમ. હમ.
તો અહીંયા બધી તપાસ કરવામાં કોઈ આવ્યા નહોતા, પણ મારા વાઈફનો જે મોબાઈલ હતો ને એ કે એમના હારે લઈ ગયા હોત ને તો ફાયદો રત કે લોકેશન નીકળે એમ, પણ હારે મેં તો નથી લઈ ગયા, એ 3 વર્ષથી માનસિક થઈ ગયો ને પછી મોબાઈલ જ નહોતા વાપરતા.
હમ. હમ. હમ.
એટલે મોબાઈલ તો મેં ઘરે પડ્યો છે, તો મને કે મોબાઈલ આપો નહીં કે એમાં આઈડી હોય ને એમાં બીજું કાર્ડ ચડાવ્યું હોય અને કોઈ બૈરા હારે ગયા હોય કદાચ એવું હોય તો કે આપણે ખ્યાલ આવે.
હમ.
મેં તો એવો તો કોઈ ઇસ્યુ જ નથી, હું મારા વાઈફ હારે 8 વર્ષ કાઢ્યા, મને ખ્યાલ હોય ને મેં કીધું.
હમ. હા, બરોબર છે.
છતાં કે મને આપો ને, મેં કીધું હાલો તમને એટલી મદદ કરું મેં કીધું, પણ તમે આડી આડી તપાસ કરો છો.
હમ. ટૂંકમાં એને માનસિક હોય એટલે હું ઘરનું નામે ભૂલી ગયા હોય પાછા.
હા હા, બસ એવું જ છે સાહેબ થોડુંક.
કોક એવો સારો માણસ પૂછતા તો હોય ક્યાં જાઉં, પણ હવે આ નામ તો એ મગજમાંથી બધું નીકળી ગયું હોય ને.
હા, એટલે આમ પાછું થઈ જાય તો વ્યવસ્થિત થઈ જાય, આમ પાછું કરે ને તો ઓલું કર્યા કરે.
એટલે હા, તો એ હતા, એની ઉંમર કેવડી હતી?
30ની આજુબાજુ.
30ની. તમારી?
મારી 38.
હમ. તમારે કેટલા બાલ બસામાં શું કીધું?
મારે એક 4 વર્ષનો બાળક છે અને એક 7 વર્ષનો, હજી પહેલા ધોરણમાં આવ્યો જ છે,
હમ. હા.
સાતમામાં બેઠો.
હમ. હમ. તકલીફ વાળું કેવાય ને.
મારે બે, અરે બહુ તકલીફ. હું આ 3.5 મહિનાથી ધંધો નથી કર્યો, 3.5 મહિના આવડા અને 3 મહિના એ પહેલાના,
હમ.
કારણ કે એને આવું માનસિક થઈ ગયું, ઘરનું એને રેડી મૂકીને જાતો જ નહીં, મને ખબર હતી. મેં કીધું આ બીજું કંઈક કરશે ને તો મારે મેં કીધું તકલીફમાં મુકાઈ જશે.
હમ.
અને
હવે આપણે છે ને સેનલમાં ચડાવી હે.
હા
ચેનલમાં ચડાવી એટલે આ તો જાજા પેલે પૂગી જાય ને કદાચ કોઈ આપણો ફોટો હોય, તમારા નંબર નાખશો એમાં.
હા હા, એ નંબર મેં નાખેલા છે, જે લખાણ કર્યું છે ને એમાં, છતાં તમારે કઈ સુધારો ઉધારો કરવો હોય.
હમ. ના, લખાણ તો આમાં આપણે કઈ મૂકવાની જરૂર ના હોય.
હા હા
બેનનો ફોટો મૂકવાનો હોય, તમારા નંબર મૂકવાના હોય ને તમારો ફોટો મૂકવાનો હોય પાછો.
હા હા હા
એમ એટલું મૂકવાનું હોય. તમારે બે માણસ ભેગો ફોટો પાડેલો હોય ને
હા એટલે ગુમશુદા મારા વાઈફ છે તો એનો એકનો મૂકીએ તો ચાલે ને સાહેબ?
એવો મૂકવાનો.
એક
તોય હાલે, પણ આ તો મૂકવો હોય તો તમારે, ન મૂકવો તો પછી એક હોય તો હાલે.
ના, એકનો મૂકીએ ને તો વધારે સારું.
કઈ વાંધો નહીં, એકનો મૂકી દેશું, પણ એનો ફોટો હમણાંનો હોય ને એ મૂકજો, નકર પેલા જૂનો ફોટો હોય ને તો હું પછી થોડોક ફેર પડી જાય એમાં.
હા હા, હમણાંનો જ તે, હા હા. ના ના ના, એનો એક હાથમાં જે સ્ટાર દોરેલું છે ને એવો એક ફોટો છે, એને હાથી દેખાય છે આમ.
હમ હમ
એટલે એ એક નિશાની દેખાય છે. એટલે ક્યારેક કોકને મળ્યા હોય, નીચે હાથના છે, પતલા બાંધાના છે.
હમ હમ હમ
બરોબર.
હમ હમ એવું કંઈક કરી તો આપણે કાલે મૂકી ચડાવી દઈએ, બીજું હું તાત્કાલમાં.
Thank you સાહેબ.
હા, ના ના, એમાં પેન કે હું અમે ભાઈ આ ધર્મનું કામ છે, આમાં થોડું પાપનું કામ છે કઈ.
મેં તો તમારા ઘણા વિડીયો જોયા છે, તમે તો હારા હારા માણસો હારે સત્ય માટે લડત કરો છો.
ના ભાઈ, ભગવાન આપણે જેટલું કરવા દઈએ ને એટલું કરે. કોઈ માણસ જાવે તમારે એટલા મદદ આ જે જરૂર પડી એ આપણે ચેનલ છે તે તમે મને ફોન કર્યો છે, બરોબર? ને આ ચેનલ થકું મારું આત્મા એમ કહે કે જડી જશે ઈ.
હા, વાહ બાપુ વાહ.
કે આ તો વિડીયો મારો અમુક અમુક ફરી જાય તો 52,000 જોઈ નાખે છે, સમજી ગયા ને? કંઈક લાખ માણસ જોઈ નાખે છે.
અને હું જોઉં છું ને.
હા, એટલે આ તો વાયરલ વધારે થાય ને એમ, ને પાછું આપણે ભલામણ કરશું કે વધુ વધુ આ વિડીયો વાયરલ કરજો, એટલે આપણે એવું ક્યાંય હોય તો એ લોકો પોલીસ સ્ટેશનની નજીક હોય ને એ લોકો જાણ કરે કે આ બેન અહીં છે ને આ વિડીયો અમે જોયો તો પછી તમારા નંબર હોય તો એ લોકો તમને ફોન કરે, બરોબર?
હં હં. હા હા હા
અને આપણે એવું હોય ને આપણે કહેશું કે ભાઈ તમારે આવી બાઈ આ મળે તો નજીકના પોલીસ સ્ટેશન તમારે જાણ કરી દેવાની એમ,
હા હા, 100% બરોબર છે.
બરોબર ને? એવું કંઈક કરશું આપણે, નકર આ ભાઈને અથવા આ ભાઈને ફોન કરવાનો.
ઓકે ઓકે. હા, એમાં મારા બે નંબર છે જ તે.
હા, ચાલુ નંબર હોય ને બે, એ આપણે નાખી દેશું, બરોબર?
હા હા. Okay, thank you.
અને એ બેનનો ફોટો અત્યારે તમે નાખી દો.
હાલો, અમે લખાણ ને ફોટો બે નાખી દઉં છું.
હા, નાખી દો, નાખી દો.
એ એ હારું.
તમારે થોડોક બે દી વહેલો કરી નાખવાની જરૂર હતી.
પણ મેં લગભગ આ 15 દિવસ પહેલા તમારા વિડીયો જોયા ને, હું થોડોક પાછો અત્યારે ભાડે રહું છું.
હા.
તે હવે એ મકાન માલિકને થોડુંક તકલીફ જેવું છે, તે મકાન ખાલી કરાવશે તો હું મકાનના દોડા દોડીમાં છોકરાનું પાછું એડમિશન સ્કૂલ શરૂ થઈશ ને એ બધી માથાકૂટમાં હતો.
હમ હમ
તો આ જોડી પાછું મને યાદ આવી ગયું, મેં તમારો નંબર લખી રાખ્યો હતો.
હમ
આ તમારા વિડીયો જોઉં ને એનો સ્ક્રીનશોટ પાડ્યો હતો ને અત્યારે પાછો બીજો વિડીયો તમારો આવ્યો ને એ જોતો હતો, ત્યાં મને પછી યાદ આવ્યું, મેં કીધું લ્યો અત્યારે સાહેબને પેલા ફોન કરી જો.
હમ
એમાં તમે પાછું એવું લખ્યું છે કે ગમે ત્યારે એની ટાઈમ મને ફોન કરવો.
હમ ના, અત્યારે જો કેટલા વાગ્યા? મેં ફોન ઉપાડ્યો કેટલા વાગ્યા અટાણે?
હા હા, એમાં લખ્યું હતું ને તે મેં કીધું અત્યારે હવે સાહેબને
અત્યારે વાગ્યામાં કેટલા વાગ્યા છે?
11 લગભગ હશે.
અત્યારે 11 માથે થયા છે રાતે.
હા હા.
એમરજન્સી ફોન રાતે 2 વાગે કરવાનો ભાઈ.
Thank you સાહેબ, એ તમારું કાર્ય સારું છે.
હો. હમ હમ કોઈ વાંધો નહીં, કાલે તમારો હે ને વિડીયો હું ચડાવી જ દઉં છું. મારે બીજા વિડીયો હોય હું બાકી રાખી, તમારો વિડીયો તાત્કાલમાં હું ચડાવી દઉં કાલે.
હા હા.
અને મારો આત્મા એમ કહે છે કે તમારા મીડિયા તરફથી આ બધું મેળ પડી જાય, સમજી ગયા?
નકર બે છોકરાને. વાહ બાપુ વાહ, તમારે.
સોશિયલ મીડિયા હે ને, એ જેટલું આ પોલીસ કામ કરે ને આપણે એટલું કામ કરે આ.
હા હા. હા, એની કરતા વધારે આમ તો આપણી ગણતરી કરીએ ને તો, કારણ કે પોલીસ વાળા જે.
હા, બહુ જાજુ બોલી જાય. હા, તો આપણે તમે ફોટો નાખો અને પોલીસ સ્ટેશન જાણ તો કરી દીધી ને?
હા હા હા, કરી દીધી અને એફઆરઆર લખાવેલી છે, એ કદાચ તમ તારે કહેતા હોય તો મોકલું.
ના ના, એ તો અમારે જરૂર ના હોય, એ અમારે ચેનલમાં ના મૂકવાની. પણ તમે લખાવી દીધી ને તમારી સેફટી માટે કહું છું.
ના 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 ના, લખાવી દીધી છે સાહેબ.
હા, કોઈ વાંધો નહીં. એમાં શું હોય કે એ તપાસ ચાલુ હોય એ લોકોની, એવું નહીં સમજવાનું કે આપણે અરજી લખાવી તપાસ ન હોય, એ લોકોને તપાસ ચાલુ જ હોય.
હા હા, એ તો ચાલુ હોય, ચાલુ હોય, હા.
ચાલુ હોય, હા, એની રીતે ચાલુ તપાસ કરતા જ હોય, વાયા વાયા કરી જ દીધું હોય એ લોકોએ.
એમ તો આપણે હોલ ફોટો આપીએ ને, હોલ કોપી ફરિયાદ લખાવી એટલે ગુમશુદાની, એટલે એ કે ગુજરાત આખામાં એ કોપી વહી જાય ફોટા.
હમ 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 હોય જાય હોય જાય હોય જાય.
અને ગુજરાતી આ દિલ્હી દૂરદર્શન આવે છે ને, એના સમાચારમાં આવી જાય કે એક વખત.
હમ હમ હા, બરોબર છે.
પણ એ તો એક વખત કોકે જોયા ન જોયા એવું થાય. ઓલું આપણે યુટ્યુબમાં તો શું છે, આખો દી બધા જોતા જ હોય.
ના ના ના, મળી જાય એ ટીપ તો આપણે છે ને બહુ અંદરથી બહુ જાજા વાયરલ થાય ને આ તો.
હા હા
હા, તો પલ્લે પોતાડી દઈએ.
હા હા
સમજી ગયા, એટલે મળી જ જાય એમ. કોઈને સમજી લ્યો કે આ તો ગામડે ગામડે જવાનું છે, ક્યાંક આ બેન હોય તો આ ફોટો તો કહી દે કે આ તો આ જ બેન છે આપણે ચેનલમાં ઓલા ભાઈ કહેતા હતા ઈ.
હા.
તો હા, તો એ જાણ કરે એમ.
યુટ્યુબમાં જોયું તો, હા. હા, ક્યારેક વળી કોક એવું લાગે તો કે ડાયરેક્ટ તમને ફોન કરે તો તમારા મારો નંબર હોય.
હા હા, એ તો નંબર બે હોય તમને જાણ કરે, તમારા નંબર હોય તમને જાણ કરે.
હા હા
એટલે એમાં વધુ વાયરલ થઈ જાય. કઈ વાંધો નહીં ભાઈ.
હા
અને આપણે કોલ રેકોર્ડિંગ અને બેનનો ફોટો સવારે આપણે વાયરલ કરી દઈએ હો.
હા. Okay, thank you.
હા.